મુંબઈ વાનખેડે સ્ટેડિયમમાં ઉદવાડા શેઠ પી.પી. મિસ્ત્રી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓને શિક્ષકોએ IPL match નિહાળી. મુંબઈ અને લખનઉ વચ્ચેની મેચમાં ભાગ લેવા માટે આયોજન કરતા નીતા અંબાણી, સિરાજબેન કોટવાલનો આભાર માન્યો. મુંબઈ અને લખનઉ વચ્ચે મેચમાં મુંબઈ ઇન્ડિયન્સની ટીમ વિજેતા થતા દર્શકોએ ચીયરઅપ કરી ખેલાડીઓને વધાવ્યા. પારડી તાલુકાના ઉદવાડા વિભાગ સાર્વજનિક કેળવણી મંડળ સંચાલિત શેઠ પી.પી. મિસ્ત્રી હાઈસ્કૂલનો પરિવાર 27 એપ્રિલના રોજ વાનખેડે સ્ટેડિયમ, મુંબઈ પહોંચ્યો હતો. વલસાડ જિલ્લામાં પ્રથમ વખત શાળાના વિદ્યાર્થીઓ સહિત શિક્ષકોને સ્ટેડિયમમાં ઉપસ્થિત રહીને આઈપીએલની વિશ્વ પ્રખ્યાત ક્રિકેટ મેચ નિહાળવાનો લહાવો મળ્યો હતો. આ મેચ માટે શાળાની પસંદગી સ્વયં રિલાયન્સ ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝે તેઓના Education and Sport for All અભિયાન અંતર્ગત કરી હતી, જેમાં સમગ્ર વલસાડ નહીં પરંતુ સમગ્ર ગુજરાત રાજ્યમાંથી એકમાત્ર શેઠ પીપી મિસ્ત્રી સ્કૂલની પસંદગી થઈ હતી. આમ ઉદવાડા ગામની શેઠ પીપી મિસ્ત્રી સ્કૂલે અનોખો ઇતિહાસ રચ્યો છે. મુંબઈ અને લખનઉ વચ્ચેની આ મેચમાં ભાગ લેવા માટેના આયોજન કરાવવામાં રિલાયન્સ ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝના નીતાબેન અંબાણી, રિલાયન્સ ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝના મેનેજર સિરાજબેન કોટવાલનો મોટો ફાળો રહ્યો છે. મુંબઈ ઇન્ડિયન્સ અને લખનઉ સુપર જાયન્ટ્સની મેચમાં મુંબઈ ઇન્ડિયન્સની ટીમ વિજેતા થતાં દર્શકોએ ચીયરઅપ કરી ખેલાડીઓને વધાવી લીધા હતા. શાળા મંડળના પ્રેસિડેન્ટ વડા દસ્તુરજી, ચેરમેન બળવંતરાય પટેલ, હાઈસ્કૂલના આચાર્ય મનીષાબેન બ્રહ્મભટ્ટ, ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના આચાર્ય ધરાબેન પટેલ તેમજ સમગ્ર શાળા પરિવારે આભાર વ્યક્ત કર્યો હતો. આ મેચ નિહાળવા ઉદવાડા ગામના સરપંચ ધર્મેન્દ્ર ઉર્ફે રાજુભાઈ પટેલ, પ્રજ્ઞેશ પટેલ જોડાયા હતા.
I like the S bit in it too. ESA, Education and Sports for All. Education passport for a lot of people in India, a lot of young children. You'll find a lot of Indian families placing a lot of store on education, but I'm delighted they mentioned sport in there too. Sounded sweet. Yeah, way back.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.